Welcome student. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરીએ. એમાં સૌથી પહેલો પ્રશ્ન જોઈએ, એકદમ ઈઝી પ્રશ્નો છે. જે ચેપ્ટરની અંદર ત્રણ ચાર સૂત્ર આવે છે એ સૂત્ર રિલેટેડ ક્વેશ્ચન સોલ્વ કરવાના છે. તો સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન જોઈએ કે ભાઈ 589 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો એકરંગી પ્રકાશ હવામાંથી પાણીની સપાટી ઉપર આપાત થાય છે, તો પરાવર્તિત અને વક્રીભૂત પ્રકાશની તરંગ લંબાઈ, આવૃત્તિ અને ઝડપ કેટલી હશે? પાણીનો વક્રીભવનાંક 1.33 છે. જો એકદમ ઈઝી પ્રશ્ન છે. અહીંયા એર છે, અહીંયા વોટર છે. 589 તરંગ લંબાઈ લેમડા કેટલી છે? 589 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો એક રંગી પ્રકાશ હવામાંથી, એટલે એરની અંદર એની તરંગ લંબાઈ છે 589 નેનોમીટર. તો 589 મલ્ટીપ્લાય બાય, અથવા નેનોમીટરના સ્વરૂપમાં જ રાખીએ એટલે કંઈ કન્ફ્યુઝન નહીં થાય, 589 નેનોમીટર છે. ઓકે, જરૂર પડે તો ચેન્જ કરશું. હવે આ જે પ્રકાશ છે એ પ્રકાશ શું કરે છે કે ભાઈ હવામાંથી પાણીની સપાટી ઉપર આપાત થાય છે. તો પેલા હવામાંથી પાણીની સપાટી ઉપર આપાત થાય તો પરાવર્તિત થશે, તો જે વસ્તુ આપાત કિરણનું હશે એ જ પરાવર્તિત કિરણ માટે રહેશે, કઈ ચેન્જ નહીં થાય. તો પરાવર્તિત કિરણ માટે ફાઇન્ડ કરીએ તો તરંગ લંબાઈ કેટલી હશે? એટલી ને એટલી જ રહે, જેટલી આપાત કિરણ માટે હોય એટલી જ હશે, 589 નેનોમીટર. સેકન્ડ, આવૃત્તિ કેટલી હશે અને ઝડપ. ઝડપ તો તમને ખબર છે, જેટલી પ્રકાશની અંદર ઝડપ હોય કે 3 ગુણાકાર 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ, તો એટલી જ ઝડપ હશે. તો એની ઉપરથી તમને આવૃત્તિ મળી જશે કે C is equal to lambda into F. તો F બરાબર કેટલા થાય? C divide by lambda. C કેટલા છે? 3 ગુણાકાર 10ની 8 ઘાતના છેદમાં લેમડા તરંગ લંબાઈ 589 multiply by 10 to the power minus 9 nanometer. Okay, ચાલો, તો આ છે તરંગ લંબાઈ, સોરી આવૃત્તિ એફ. હવે શું છે કે જે પરાવર્તિત કિરણ છે એ અહીંયા માની લો કે ભાઈ વક્રીભૂત થાય છે, તો વક્રીભૂત પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હશે? તો વક્રીભૂત પ્રકાશ માટે શું હશે? તો તમને ખબર છે કે ભાઈ વક્રીભૂત પ્રકાશ માટે જે આવૃત્તિ છે એ આવૃત્તિ આધાર રાખે છે કે સ્ત્રોત કયો છે પ્રકાશનો, એની ઉપર એની ફ્રીક્વન્સી આધાર રાખે છે, ફ્રીક્વન્સી અચળ રહે છે. આવૃત્તિ એફ જે છે એ અચળ રહે છે, એટલે અહીંયા જે કાંઈ આન્સર આવે છે એ જ આન્સર અહીંયા આવશે. આવૃત્તિ એફ કેવી હશે? અચળ હોય, ચેન્જ નહીં થાય. આવૃત્તિ અહીંયા અને આ કેસની અંદર, બંને કેસની અંદર કેવી હોય છે? સમાન હોય છે. ઓકે, સેકન્ડ, તરંગ લંબાઈ અને ઝડપ ફાઇન્ડ કરવાની છે. તો જો ઝડપ ઇઝીલી મળી જશે. વક્રીભવનાંક n is equal to c divide by v, તો v is equal to c divide by n. C કેટલા છે? 3 multiply by 10 to the power 8 divide by n 1.33.
આ ભાગાકાર કરી નાખો તો એટલા મીટર પર સેકન્ડ જેટલી ઝડપ હશે, ઘટી જશે એકચ્યુઅલી. તરંગ લંબાઈ લેમડા જોઈએ તો લેમડા માટેનું સૂત્ર તમને ખબર છે કે લેમડા જે છે એ એન ગણી થઈ જાય. અહીંયા લેમડા માટેનું તરંગ લંબાઈ માટેનું રિલેશન ફાઇન્ડ કરી લઈએ તો જો એફ બંનેમાં કોન્સ્ટન્ટ છે, એફ બંનેમાં કોન્સ્ટન્ટ છે તો C by lambda air is equal to V by lambda તે મીડિયમનો એન, બરાબર. આવૃત્તિ એફ કોમન છે તો સી બાય લેમડા આ એરના મીડિયમ અને વોટરના મીડિયમ માટે, અને સી બાય વી, તો C by V is equal to અહીંયા લખી શકાય C by V is equal to lambda air by lambda N is equal to વક્રીભવનાંક N. તો એ મીડિયમની અંદર તરંગ લંબાઈ કેટલી હશે? તો lambda A divide by N, lambda A divide by N is equal to lambda તે મીડિયમ જે છે એ મીડિયમની અંદર તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈ ચેન્જ થઈને લેમડા એન બરાબર શું થશે કે એરની અંદર 589 નેનોમીટર છેદમાં 1.33. આ બેનો ભાગાકાર કરી નાખો, જે કંઈ આન્સર આવે તે મૂકી દો. 589 ના છેદમાં 1.33, જે કંઈ આન્સર આવે તે મૂકી દો. તો એટલી નેનોમીટર જેટલી તરંગ લંબાઈ હશે વોટરની અંદર. ઓકે, ઈઝી છે સમજવું. ચાલો નેક્સ્ટ જોઈએ.
સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલા કે જો તમે ચેનલ ઉપર નવા છો, તમને ખબર નથી, તો આપણી પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન પણ છે જેનું નામ છે StudentBro for NEET JEE. StudentBro NEET JEE નામની એપ્લિકેશન છે કે જેની અંદર કન્ટેન્ટ ઘણું બધું ફ્રીમાં અવેલેબલ છે. જેમ કે તમને એનસીઈઆરટીની ટેક્સ્ટ બુક મળી રહેશે, જૂની અને નવી બંને, ગુજરાત બોર્ડના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે કે અત્યાર સુધી ગુજરાત બોર્ડની અંદર જે કંઈ પ્રશ્નપત્ર પૂછાઈ ગયા એ તમામ પ્રશ્નપત્ર તમને ત્યાં મળી રહેશે. neet અને જેઈના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે, એટલે તમને કઈ ટાઈપના ક્વેશ્ચન્સ ઇન શોર્ટ એક્ઝામની અંદર પૂછાય છે ને તમને ખબર પડી જશે, અને કમ્પ્લીટલી ફ્રીમાં છે, કોઈ પણ ચાર્જ નથી. આ સિવાય ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે ગુજસેટ એક્ઝામ અને neet એક્ઝામ રિલેટેડ, તો એ વસ્તુ પણ તમને મળી રહેશે. ઓકે, બીજી વાત કરીએ તો આ એપ્લિકેશનની અંદર આપણી પેડ બેચ પણ ચાલુ છે કે જો તમે સ્ટુડન્ટ બ્રોના વિડીયોઝ મતલબ સારા લાગતા હોય, સમજાઈ જતું હોય કમ્પ્લીટલી, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો અને તમારા જે કંઈ ડાઉટ્સ હોય એ ડાઉટ્સ ડાયરેક્ટલી પૂછી શકો. આ સિવાય આપણો વિડીયો કોર્સ ચાલુ છે, તો એની અંદર તમને એક્સેસ મળી જશે, તમે તમારી સ્ટડી જે છે એ વધુ ઇફેક્ટિવ બનાવી શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ એપ્લિકેશનની અંદર અલગ અલગ બેચીસ શરૂ છે, એ અલગ અલગ બેચની અંદર તમે એનરોલ કરી શકો છો. ઓકે, કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન જોતી હોય, વધુ માહિતી જોતી હોય કે ભાઈ બેચ કઈ છે, કેવા વિડીયોઝ આવશે, કઈ રીતની સિસ્ટમ છે, તો એના માટે 8141818102 નંબર ઉપર કોલ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો આ વાત થઈ ગઈ યુટ્યુબની. યુટ્યુબ સિવાય તમે અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એની ઉપર તમે અમને ફોલો કરી શકો છો, જેમ કે ટેલિગ્રામ ચેનલમાં અમને ફોલો કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર ફોલો કરી શકો છો. આ સિવાય વોટ્સઅપની અંદર તમે ફોલો કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરીને અત્યારે જ અમારી સાથે જોઈન થઈ જાઓ, જેથી કરીને અમે જે આ નવા વિડીયોઝ આવતા હોય છે, કોઈ બીજી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હોય છે, તો એ જે ન્યૂઝ આપતા હોય તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. ઓકે, તો આ અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમે અમને ફોલો કરી શકો છો. તો જો તમને સ્ટુડન્ટ બ્રોના વિડીયો સમજાઈ જતા હોય, ઇઝીલી યાદ રહી જતા હોય, મજા આવતી હોય ભણવાની, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો, જેની અંદર તમને કમ્પ્લીટલી વિડીયો લેક્ચર્સ મળી જશે, ડાઉટ સેશન આવી જશે. જો તમને કોઈ પણ પ્રકારના ડાઉટ હોય તો તમે ડાયરેક્ટલી અમને પૂછી શકશો. જો તમે હાલ ધોરણ 12ની અંદર છો તો તમારા માટે છે કર્તવ્ય બેચ 12th સાયન્સના સ્ટુડન્ટ માટે. જો તમે neet અને જેઈની પ્રિપરેશન કરો છો તો તમારા માટે છે લક્ષ્ય બેચ 11th અને 12th સાયન્સના સ્ટુડન્ટ માટે, જેની અંદર 1 યરની વેલિડિટી છે અને 11th and 12th બંનેનો સિલેબસ કવર થઈ જશે. 11th અને 12th બંનેનો સિલેબસ કવર થઈ જશે. બીજી બેચ છે પ્રારંભ બેચ અને બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જો તમે ધોરણ 11ની અંદર છો અથવા તો તમારા કોઈ ફ્રેન્ડ ધોરણ 11ની અંદર આવ્યા છે, કોઈ રિલેટિવ છે, કોઈ ભાઈ બહેન છે, તો એને તમે 10 કમ્પ્લીટ કરીને જે આપણી 11thની બેચ છે એનું નામ છે પ્રારંભ બેચ, એની અંદર તમે એનરોલ કરાવી શકો છો. બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જેની અંદર 2 યરની વેલિડિટી છે. એટલે 2 યરની વેલિડિટી સાથે 11th અને 12th બંનેનો કમ્બાઇન સિલેબસ આવી જશે 2 યરની વેલિડિટી હોય તો તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર એનરોલ કરાવી શકો છો. ઓકે,
નીચે આપેલા દરેક કિસ્સા માટે તરંગ અગ્રનો આકાર શું હશે? ઓલરેડી આપણે થિયરીની અંદર ડિટેલમાં ભણી ચૂક્યા છીએ, ક્વિકલી જલ્દીથી સમજી લઈએ કે ભાઈ બિંદુવત ઉદ્ગમ માટે ફેલાતો પ્રકાશ, બિંદુવત ઉદ્ગમ હોય તો તરંગ અગ્ર કેવું હશે? ગોળાકાર હશે. બહિર્ગોળ લેન્સમાંથી નિર્ગમન પામતો પ્રકાશ કે જ્યારે બિંદુવત ઉદ્ગમ તેના કેન્દ્ર ઉપર મૂકેલ હોય, બિંદુવત ઉદ્ગમ જે છે અહીંયા મૂકેલો છે, એમાંથી પ્રકાશનું કિરણ નીકળે છે, તો અહીંયા કેવું થઈ જશે? સમાંતર થઈ જાય, એટલે સમતલ તરંગ અગ્ર હશે. દૂર રહેલા તારાના પ્રકાશના તરંગ અગ્રો પૃથ્વી દ્વારા આંતરાતો ભાગ, બરાબર? દૂર રહેલા તારા, અહીંયા ક્યાંક બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સમાંથી નિર્ગમન પામતો પ્રકાશ કે જ્યારે બિંદુવત ઉદ્ગમ તેના કેન્દ્ર ઉપર મૂકેલ હોય. હા, રેડી છે. અહીંયા કેવો હશે? ગોળાકાર હશે. અહીંયા સમતલ થઈ ગયો, બરાબર? ગોળાકાર હશે, સમતલ થઈ ગયો. અને દૂર રહેલા તારાના પ્રકાશના તરંગ અગ્ર પૃથ્વી દ્વારા અંતરાતો ભાગ, તો દૂર તારામાંથી અનંત અંતરેથી આવતા હોય ત્યારે કેવા હશે? સમતલ હશે. તો આ કેસમાં સમતલ, આ કેસમાં સમતલ, આ કેસની અંદર ગોળાકાર. ઓકે, થિયરીની અંદર ડિટેલમાં ભણી ચૂક્યા છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે 10.3 નો એ, કે ભાઈ કાચનો વક્રીભવનાંક 1.5 છે.
પ્રકાશની કાચમાં ઝડપ કેટલી હશે? બસ શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ તો સિમ્પલ છે, n is equal to c divide by v, તો v is equal to c divide by n, 3 ભાગ્યા 1.5 એટલે 2 ગુણાકાર 1.8 મીટર પર સેકન્ડ. એકદમ ઇઝી ક્વેશ્ચન છે. નેક્સ્ટ જોઈએ, શું પ્રકાશની કાચમાં ઝડપ પ્રકાશના રંગથી સ્વતંત્ર છે? આ સૂત્ર ઉપરથી તો આપણે કહી શકીએ કે ભાઈ આ પ્રકાશના રંગ ઉપર આધાર રાખતી નથી. હવે સ્ટુડન્ટ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે શું પ્રકાશની કાચમાં ઝડપ પ્રકાશના રંગથી સ્વતંત્ર છે? પ્રકાશના રંગ ઉપર એકચ્યુઅલી આધાર રાખે છે ઝડપ? તો ના, પ્રકાશના રંગથી સ્વતંત્ર નથી. પ્રકાશના રંગ ઉપર એકચ્યુઅલી આધાર રાખે છે, એનાથી સ્વતંત્ર નથી, આધાર રાખે છે. એટલે ના, શું પ્રકાશની કાચમાં ઝડપ પ્રકાશના રંગથી સ્વતંત્ર છે? એટલે પ્રકાશના રંગ ઉપર એકચ્યુઅલી આધાર રાખે છે, કેમ કે તરંગ લંબાઈ ચેન્જ થાય અને એના કારણે જ આપણને જાનીવાલી પીનારા મળતું હતું ને. અહીંયા શ્વેત પ્રકાશનું કિરણ આપાત થાય તો આપણને અહીંયા વર્ણપટ મળતો હતો જાનીવાલી પીનારા. એ કેમ મળતો હતો? કારણ કે તરંગ લંબાઈ બદલાઈ જતી હતી. અને તમને ખબર છે કે પ્રકાશ જે છે એ એકચ્યુઅલી એક રંગી પ્રકાશ નથી, એ સાત અલગ અલગ પ્રકાશના કિરણોથી બનેલો છે, બરાબર? તો ના, શું પ્રકાશની કાચમાં ઝડપ પ્રકાશના રંગથી સ્વતંત્ર છે? પ્રકાશના રંગથી સ્વતંત્ર નથી, કાચની અંદર ચેન્જ થઈ જશે રંગ પ્રમાણે. જો ના, તો બે રાતા અને જાંબલી એ બે રંગોમાંથી કયો રંગ કાચના પ્રિઝમમાંથી ધીમે ગતિ કરે છે? કયો ધીમે ગતિ કરે છે, રાતો કે જાંબલીમાંથી? તો આપણે સમજીએ કે જો જાનીવાલી પીનારા, બરાબર? તો જાંબલીની તરંગ લંબાઈ ઓછી, રાતાની તરંગ લંબાઈ વધારે. એટલે એવું કહી શકાય કે ભાઈ lambda violet is less than lambda red. આવું કહી શકાય કે રાતા રંગની તરંગ લંબાઈ વધારે, જાંબલી રંગની તરંગ લંબાઈ ઓછી. હવે બંનેની આવૃત્તિ સમાન છે, બરાબર? તો C is equal to lambda into F. તો આવૃત્તિ સમાન છે તો બે બાજુ હું F વડે ગુણી નાખું તો lambda V into F less than lambda R into F. તો લેમડા V into F એટલે શું થયું કે ભાઈ velocity of violet less than velocity of red. તો રેડની ઝડપ કેવી હશે? કાચમાં વધારે હશે. વાયોલેટની કેવી હશે? ઓછી હશે. વાયોલેટની ઝડપ કેવી હશે? ઓછી હશે કાચની અંદર, રેડની વધારે હશે. ઓકે, તરંગ લંબાઈ જુઓ કે તરંગ લંબાઈ જે બંને છે એ બંનેની તરંગ લંબાઈ જે એર છે એરની અંદર એ સેમ વસ્તુ જોવા મળે છે. એરની અંદર આ સેમ વસ્તુ જોવા મળે કે વાયોલેટની તરંગ લંબાઈ કેવી છે? ઓછી છે, રેડની તરંગ લંબાઈ વધારે છે. આવૃત્તિ તો સેમ રહેવાની છે. આવૃત્તિ ફ્રીક્વન્સી જે છે એ ઉદ્ગમ સ્ત્રોત ઉપર આધાર રાખે છે. તો વાયોલેટનો વેગ ઓછો છે, રેડનો વેગ વધારે છે. નેક્સ્ટ જોઈએ કે યંગના બે સ્પ્લિટના પ્રયોગમાં બે સ્લિટો વચ્ચેનું અંતર ડી 0.28 મિલીમીટર અને પડદો કેપિટલ ડી 1.4 મીટર દૂર મૂકેલો છે. મધ્યસ્થ પ્રકાશિત સલાખા અને ચોથી પ્રકાશિત સલાખા, મધ્યસ્થ પ્રકાશિત અને ચોથી પ્રકાશિત સલાખા વચ્ચેનું અંતર એટલે કે Y4 bright is equal to 1.2 centimetre છે, એટલે 10ની -2 ઘાત મીટર છે. તો પ્રયોગશાળામાં વપરાયેલી પ્રકાશની તરંગ લંબાઈ લેમ્બડા શોધો. ઈજી સૂત્ર છે, તો Y4B નું સૂત્ર તમે લગાડો તો એન લેમ્બડા ડી ના છેદમાં સ્મોલ ડી, આ સૂત્ર હતું એન લેમ્બડા ડી ના છેદમાં સ્મોલ ડી. એન બરાબર 4 મૂકો એટલે ચોથી પ્રકાશિત સલાખા અને મધ્ય સલાખા વચ્ચેનું અંતર મળે. હવે આ કેટલું છે? 1.2, સોરી, તમારે લેમ્બડા ફાઇન્ડ કરવાનું છે, તો લેમ્બડાને સૂત્રનો કર્તા બનાવો. 1.2 10 to the power -2, D કેટલા છે? 0.28 10 to the power -3 મિલીમીટરના છેદમાં 4 ઇન્ટુ ડી. ડી કેટલા છે? 1.4. તો એટલી તરંગ લંબાઈ હશે. જે કઈ આન્સર આવે તે મૂકી દો, એટલી તરંગ લંબાઈ હશે. ઓકે, ચાલો કેલ્ક્યુલેશન કરી લેજો. કરવી હોય તો અહીંયા આપણે થઈ શકે એવું છે કે અહીંયા મેં એક તો 100 મૂકી દીધા, 1.4 છે તો અહીંયા મેં 10 મૂકી દીધા એટલે અહીંયા થઈ ગયા 14, અહીંયા મેં મૂકી દીધા 10, બરાબર? 14 2 28, 2 2 4 ને 2 6, તો 6 ગુણાકાર 10ની 6 ગુણાકાર 10ની કેટલી થઈ? અહીંયા -2 અને 1, -1 -4 3 એટલે -4, 10ની -4 અને અંશમાં ગયા 10ની -3, 10ની -7, બરાબર મીટર. તો આની રીતે તમે 6000 ગુણાકાર 10ની -10 ઘાત મીટર કરી શકો એટલે 6000 એંગસ્ટ્રોમ. ઓકે, તો એ કેલ્ક્યુલેશન એકવાર વેરીફાઈ કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે લેમ્બડા જેટલી એકરંગી તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ સાથે કરેલા યંગના બે સ્પ્લિટના પ્રયોગમાં પડદા પરના જે બિંદુએ પથ તફાવત લેમ્બડા જેટલો થાય ત્યાં તીવ્રતા કે એકમ છે. જ્યાં પથ તફાવત લેમ્બડા ડિવાઈડ બાય 3 થાય તે બિંદુ આગળ પ્રકાશની તીવ્રતા કેટલી હશે? તો જો ઇન્ટેન્સિટી રિલેટેડ ક્વેશ્ચન આવ્યો, ઇન્ટેન્સિટી રિલેટેડ ક્વેશ્ચન આવ્યો કે તમને ખબર છે કે ભાઈ જે બિંદુએ પથ તફાવત લેમ્બડા હોય ત્યાં શું થાય છે? સહાયક વ્યતિકરણ થાય છે અને સહાયક વ્યતિકરણ હોય ત્યારે મેક્સિમમ તરંગ લંબાઈ મળે છે, ત્યારે મહત્તમ સોરી ઇન્ટેન્સિટી હોય છે, મહત્તમ ઇન્ટેન્સિટી હોય છે જ્યારે પથ તફાવત લેમ્બડા હોય ત્યારે. તો I is equal to 4i cos square phi divide by 2, આ સૂત્ર આપણે જોયું છે. અને I is equal to generalize સૂત્ર કહી દઉં કે I naught cos square phi divide by 2, કે જ્યારે પથ તફાવત લેમડા હોય ત્યારે, જ્યારે પથ તફાવત લેમડા હોય ત્યારે આ કોસ સ્ક્વેર ફાઈ કેટલા થઈ જાય છે? 1 થઈ જાય છે અને I is equal to I naught આવે. I is equal to I naught કિંમત મળે છે, મહત્તમ મળે છે, એટલે કે is equal to કેટલા મળે છે? કે મળે છે. હવે મારું જનરલાઇઝ સૂત્ર શું છે કે I is equal to K cos square phi divide by 2. જ્યારે ઇન્ટેન્સિટી જે બિંદુ આગળ પ્રકાશની તીવ્રતા મેળવવાની છે તો I is equal to K cos square phi divide by 2. હવે જ્યારે પથ તફાવત લેમડા ડિવાઈડ બાય 3 હોય ત્યારે કળા તફાવત શોધો. કળા તફાવત કેટલો થાય? તો એના માટે આપણે જ્યારે થિયરી છે, થિયરીની અંદર જો તમે ધ્યાન દઈને જોયું હોય તો આપણે એક સિમ્પલ રિલેશન ફાઇન્ડ કર્યું હતું કે જ્યારે 2 પાઈ જેટલો કળા તફાવત હોય ત્યારે લેમડા જેટલો પથ તફાવત હોય. 2 પાઈ કળા તફાવત, લેમડા જેટલો તરંગ લંબાઈની અંદર તફાવત હોય. તો જ્યારે લેમડા ડિવાઈડ બાય 3 હોય ત્યારે એંગલ કેટલો મળે? તો 2 pi divide by lambda into lambda divide by 3. Lambda lambda ઉડી ગયા, 2 pi divide by 3, 2 pi divide by 3. તો અહીંયા જો સૂત્ર મૂકીએ, cos square phi by 2 ની કિંમત મેળવવાની છે, એટલે કે cos phi divide by 2 ની, ફાઈ બાય 2 ની કિંમત મેળવીએ તો cos phi divide by 2 બરાબર શું થાય કે ડિવાઈડ બાય 2 એટલે pi by 3, 2 pi by 3 multiply by 2, 2 2 ઉડી ગયા, cos pi by 3. Cos pi by 3 ની કિંમત કેટલી થાય? 60. કોસ 60 ની કિંમત સાઇન 30 છે, એટલે સાઇન 30 એટલે એકના છેદમાં 2. એટલે કે આઈ બરાબર શું થાય? કે એકના છેદમાં 2 આખાનો વર્ગ, એટલે કે કે ડિવાઈડ બાય 4. ચોથા ભાગની તીવ્રતા હશે. ઇન્ટેન્સિટી જે કઈ હશે એના ચોથા ભાગની તીવ્રતા હશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે યંગના બે સ્લિટ પ્રયોગમાં વ્યતિકરણ શલાકાઓ મેળવવા માટે 650 નેનોમીટર અને 520 નેનોમીટર બે તરંગ લંબાઈઓ ધરાવતા પ્રકાશ કિરણ પુંજનો ઉપયોગ કરવામાં આવે છે. 650 નેનોમીટર તરંગ લંબાઈ માટે પડદા પરની ત્રીજી પ્રકાશિત શલાકાનું મધ્યસ્થ અધિકતમથી અંતર શોધો. તો સ્ટુડન્ટ, આ ક્વેશ્ચનની અંદર કન્ફ્યુઝ થવાની જરૂર નથી કે ભાઈ અહીંયા જે વાત કરી છે એ S1 S2 સ્ત્રોત જે છે એ એકવાર યુઝ કર્યો છે 650 નેનોમીટરનો, બીજી વાર યુઝ કર્યો છે 520 નેનોમીટરનો, બરાબર? તો એક્ઝેક્ટલી પડદા ઉપર હું જોવા જાઉં તો આ રીતની સિચ્યુએશન થાય છે કે આ માની લ્યો 650 નેનોમીટરનું છે અને આ માની લ્યો કે છે 520 નેનોમીટર.
બરાબર? જસ્ટ એક્ઝામ્પલ છે એટલે કન્ફ્યુઝ નહીં થતા. આ છે 650 નેનોમીટર વાળો, આ છે 520 નેનોમીટર વાળો. આ રીતે છે, બરાબર? આ રીતે શલાખાનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે શલાખાનો મતલબ અલગ અલગ પ્રકાશના સ્ત્રોતનો ઉપયોગ કરવાનો છે. એટલે એક ટાઈમે એક્ઝેક્ટલી જોવા જઈએ તો 650 નેનોમીટર તરંગ લંબાઈ વાળું છે, બીજા ટાઈમે 520 નેનોમીટર તરંગ લંબાઈ વાળું છે. એવું નથી કે S1 માંથી 650 નેનોમીટર વાળો પ્રકાશ આપાત કરવામાં આવે ને S2 માંથી 520 વાળો આપાત કરવામાં આવે છે. ઓકે, ચાલો થઈ ગયું ક્લિયર. સમજીએ કે 650 નેનોમીટર તરંગ લંબાઈ માટે પડદા પરની ત્રીજી પ્રકાશિત શલાકાનું મધ્યસ્થ અધિકતમથી અંતર શોધો. તો અહીંયા જોવો કે એક્ઝેક્ટલી ડી અને ડી નથી આપ્યા, આપણે કંઈક ધારવા પડશે. પેલા જોઈએ, સમજીએ. પડદા પરથી ત્રીજી પ્રકાશિત શલાકાનું મધ્યસ્થ અધિકતમથી અંતર કેટલું છે? ત્રીજી પ્રકાશિત શલાકા એટલે કે Y3 bright N lambda D ના છેદમાં small d is equal to કેટલા થશે? એન બરાબર છે 3 લેમડા ડી ના છેદમાં ડી. 650 નેનોમીટર એટલે 3 ગુણાકાર 650 10ની -9 ઘાત. ડી કઈ નથી આપ્યું તો ધારવું હોય તો ધારી શકાય કે 1 મીટર અને ડી બરાબર 1 મિલીમીટર, બરાબર? આ બે વચ્ચેનું અંતર, આ ડી છે સ્મોલ ડી, આ છે કેપિટલ ડી. અથવા તો જો ન ધારો ને ડાયરેક્ટલી લખો તો એટલું ચાલે, બરાબર? આ કેલ્ક્યુલેશન શું કામ કરવી ભાઈ? Is equal to 3 લેમડાની કિંમત મૂકીને ડી ના છેદમાં ડી આન્સર લખો. મીટરમાં આન્સર લખી લેવો, મીટરમાં કન્વર્ટ કરી નાખો. ઓકે, ચાલો સેકન્ડ જોઈએ, અથવા તો આ ધારીને લખી નાખો તો એ ચાલે. ધારો કે ડી બરાબર 1 મીટર અને small d is equal to 1 millimetre. જો એક્ઝામની અંદર પૂછે તો કંઈક ને કંઈક આપેલું હશે રકમમાં. બીજું જોઈએ, બંને તરંગ લંબાઈઓને કારણે મળતી પ્રકાશિત શલાકાઓ એકબીજા પર સંપાત થાય તે માટેનું મધ્યસ્થ અધિકતમથી ઓછામાં ઓછું અંતર શોધો. મધ્યસ્થ અધિકતમથી ઓછામાં ઓછું અંતર શોધવાનું કે જ્યારે જે બંને પ્રકાશિત શલાકાઓ છે એ એકબીજા ઉપર સંપાત થાય. એટલે સમજો, એટલે એવું કહેવા માંગે છે કે આ જે રેડ કલર છે, રેડ સોરી ગ્રીન કલર છે, તો આની પ્રકાશિત શલાકા અને આ જે યલો કલર છે એની પ્રકાશિત શલાકા એકબીજા ઉપર સંપાત થાય તો એ અંતર ફાઇન્ડ કરવાનું છે. મધ્યસ્થથી એ અંતર ફાઇન્ડ કરવાનું કે જ્યારે બંને શલાકાઓ એકબીજા ઉપર સંપાત થાય. તો જો રેડ માટે તે પ્રકાશિત અપ્રકાશિત પ્રકાશિત અપ્રકાશિત પટ્ટાઓ મળે. આ જે બ્લુ કલર છે, સોરી યલો છે, એના માટે તે પ્રકાશિત અપ્રકાશિત શલાકાઓ મળે, ગ્રીન અને યલો બંને માટે. તો કોઈ એક જગ્યા એવી આવશે કે જ્યારે બંને પ્રકાશિત શલાકાઓ બંનેમાં સંપાત થશે, તો એ માની લ્યો કે Y એન બ્રાઇટ સ્પોટ આપણે 1 માટે લઈ લઈએ is equal to Y N bright spot 2 માટે લઈ લઈએ. 1 અને 2 ને એક બ્રાઇટ સ્પોટ એવો મળે છે કે જે બંને એકબીજા ઉપર સંપાત થાય છે. સેમ અંતરે જ સંપાત થશે, સેન્ટ્રલથી સેમ અંતરે જ સંપાત થાય. તો આ સેમ અંતર આપણે લઈ લીધું, પણ N1 N2 અલગ અલગ હોઈ શકે. N1 N2 અલગ હોઈ શકે કે ભાઈ એકની N1 છે ને બીજાનું N2 સલાખા છે, હોઈ શકે, બરાબર? તો આનું સૂત્ર મૂકીએ તો તમને ખબર છે કે YNB is equal to N lambda D ના છેદમાં ડી. તો અહીંયા હું લખું તો N1 lambda 1 D ના છેદમાં D is equal to N2 lambda 2 D ના છેદમાં ડી. આ ડી ડી ઉડી ગયા, ડી ડી ઉડી ગયા, વધ્યા કેટલા? N1 lambda 1 N2 lambda 2. N1 ના છેદમાં M2 find કરું તો લેમડા 2 ના છેદમાં લેમડા 1, લેમડા 2 કેટલા છે? 520 ના છેદમાં 650. 0 0 ઉડી ગયા. 52 ના છેદમાં 65, 52 ના છેદમાં 65, 13 પંચા 65, 13 પંચા 65 અને 13 ચોક 52, 4 એટલે 4 ના છેદમાં 5, 4 ના છેદમાં 5. તો એવું કહી શકાય કે N1 બરાબર 4, N2 બરાબર 5. એનો મતલબ એવો થયો કે N1 એટલે કેટલું થયું? 650. 650 નેનોમીટર વાળો જે પ્રકાશ છે એ પ્રકાશની ચોથી સલાખા અને 520 નેનોમીટર વાળો જે પ્રકાશ છે એની પાંચમી સલાખા એકબીજા ઉપર સંપાત થશે. 650ની ચોથી સલાખા અને 520ની પાંચમી સલાખા એકબીજા ઉપર સંપાત થશે. તો એક્ઝેક્ટલી આપણે જોવા જઈએ તો આ કરેક્ટ ડ્રો કર્યું છે કે નહીં? ઉપર 520, નીચે 650, 650 એ ચોથી અને 520 એ પાંચમી, બરાબર? એક્ઝેક્ટલી જોવા જઈએ તો આ અહીંયા ન હોવું જોઈએ, આ 650 ઉપર ને 520 નીચે હોવી જોઈએ, બરાબર? કેમ કે આની જો કે પાંચમી સલાખા જેમ તરંગ લંબાઈ ઓછી એમ સલાખા વધારે મળે છે, તરંગ લંબાઈ વધારે એમ સલાખા ઓછી મળે છે, બરાબર? તો અહીંથી જો સેન્ટરથી જોવા જઈએ આ રીતે, તો અહીંયા આપણને પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પહેલી, બીજી, ત્રીજી, ચોથી, બરાબર? ચોથી પ્રકાશિત સલાખા સેન્ટ્રલથી અને પહેલા માટે પાંચમી. તો 1, 2, 3, 4, પાંચમી આ રીતે મળશે, બરાબર? સમજાય છે? ચોથી ને પાંચમી એકબીજા ઉપર મળશે.